બે દેવા, ગયું કઈ?
બે ખબર નહીં યાર, કઈ નહીં.
તું પેલું રહ્યું.
બે, આ તો તઈ બેઠું લે.
બધા ગાયબ થઈ ગયું લા.
બે, કઈ નાહી ગયું લા હવે.
દેવા.
હા.
તું જાને, જોને.
બે યાર, તું જા યાર. મેં નહીં ના, તું જા.
ના, તું જા. તું જા ને યાર.
અરે, તને કીધું ને જા.
તારી માની સોગંદ, તું જા જો.
કઈ પણ કરજે, પણ માની સોગંદ ના આપતો. મારે ભૂતું એના બાપ જોડે બી જવું પડશે.
હા, તો જા.
વિક્રમ બજરંગી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બે, અહીંયા તો કોઈ નહીં.
કોઈ નથી.
खेलेगा फ्री फायर?
મારે નહીં રમવું.
બે, શું થયું? હા.
પેલું ભૂત લા.
તે શું થયું?
પેલું ભૂત હું કઈ ખબર?
હા.
ખેલેગા ફ્રી ફાયર? પેલા જો, પેલું આવજો.
બે, આ તો અહીંયા જ આવે છે લા.
खेलेगा फ्री फायर? खेलेगा फ्री फायर?
વે દેવા, એનું માથું જ.
આ બાજુ જો, પગ આવે છે.
खेलेगा फ्री फायर? खेलेगा फ्री फायर?
બે, નથી રમી, ભાગ કર્યા.
દેવા, ભાગ, ભાગ, દેવા, ભાગ, ભાગ. દેવો કઈ ગયો લા? વે દેવા, હું થઈ ગયું? હેડ હેડ ને. તે મને ધક્કો માર્યો. છોડ. કમ પકડે છે? તને હું થઈ ગયું છે? છોડ, છોડ.
હમણાં થઈ શું ગયું છે? હા, પગમાં તો લીંબુ ચીબાઈ ગયું છે અને ભૂત બી ગાયબ થઈ ગયું છે. નક્કી કોઈ આનાથી મોટી શક્તિ છે જેનામાં પ્રવેશ કરી ગઈ છે. હવે શું કરું? આજુબાજુ કઈ છે બી નહીં. અને મારે બેહોશ જ કરવો પડશે તો જ આ સીધો થશે. બે યાર, હવે શું કરું? ભૂત બી ગાયબ થઈ ગયું છે, એનો મતલબ નક્કી કોઈ માયાવી શક્તિ છે જે એના શરીરમાં પ્રવેશ થઈ ગઈ છે. હવે આને મારે બેભાન જ કરવો પડશે. શું છે? અરે ઈટથી માથું ફોડ નાખું એનું. એ મારું કે ના મારું યાર, ભાઈબંધ છે, પણ આને બચાવો મારી ફરજ છે. બસ તો ચાલે છે ને. હવે શું કરું યાર? હવે એ લીંબુ ચીબી નાખ્યું એટલે જ આના શરીરમાં કઈ થઈ ગયું છે. હા, પેલા તાંત્રિક બાબા હતા ને, ચિરાગ બાબા, એમના પાસે લઈ જાઉં મેં. દેવા, તને કઈ નહીં થાય, તાર ભાઈ બેઠો છે અને
સ્વાહા સ્વાહા. ઓમ ફટ સ્વાહા, ઓમ ફટ સ્વાહા, ઓમ ફટ સ્વાહા. રામલા, આ શું જોવે છે તું?
બાબા, તમે આ શું નાખો છો?
આ રોટલી બનાવવાનો લોટ છે.
બાબા, તમે આ ઢીંગલા પર કેમ નાખો છો?
આ બધાને વશ કરવા માટે છે, સમજ્યો રામલા?
હા બાબા, સમજી ગયો. બાબા, કોઈ આવે છે ખરું? કોઈ ઉચકીને લઈને આવે છે.
હા, કોક દેખાય છે તો ખરું. તૈયારી કરી દે રામલા, લોટ ફેલાઈ દે.
બાબા, મારા ભાઈબંધને કઈ થઈ ગયું બાબા, આશીર્વાદ આલો.
આગો ને બોલ બાલક, શું થયું છે તારા ફ્રેન્ડને?
એટલે બાબા, એમાં એવું થયું હતું કે અમે 2 દિવસ પહેલા અહીંયા એક રસ્તો છે ત્યાં અમે આવ્યા હતા. ત્યાં સારી જગ્યા હતી તો અમે ત્યાં બેઠા. તો અમને ખબર નહીં, પણ એક માણસે અમને કીધું હતું કે અહીંયા આગળ ના જશો, આગળ ભૂત છે. પણ અમે એ માણસનું માન્યા ના અને અમે ને મારો મિત્ર ત્યાં બેસી ગયા. તો અચાનક કોઈ ભૂત આવી ગયું અને અમને ડરાવા લાગ્યું. પછી અમે ત્યાંથી ભાગતા ભાગતા અહીં બાકડે બેસી ગયા. તો બાકડે અમે બહુ ગભરાઈ ગયેલા. તે પાછળથી નીકળ્યું તઈ બી અમને બહુ બીક લાગી. પછી મારા દોસ્તને ભૂત દેખાયું તો શું બોલે ખબર બાબા? ખેલેગા ફ્રી ફાયર આવું કીધું અમને. તો અમે બહુ બી ગયા અને અમે ભાગવા મળ્યા. અને અમે ભાગ્યા ને તો મારા ભાઈબંધથી એક લીંબુ ચીબાઈ ગયું અને આ લીંબુથી યો બેભાન થઈ ગયો. અને હું તમારી પાસે આવ્યો બાબા. હવે છેલ્લી આશા છે બાબા કે તમે અમારા માટે સારું કરો બાબા. બાબા, તમે તો બહુ અંતર્યામી છો. તમારા વિશે મેં બહુ બધું જાણ્યું છે. મને બહુ બધી વાતો મળી છે કે તમે બહુ અંતર્યામી છો. તમે જેટલી બી વાત સાંભળી એ બધી સાચી છે.
આ તો કઈ ના કહેવાય. ટ્રેનને પાટા પરથી નીચે ઉતાર દઉં, પ્લેનને ચકલી બનાવી દઉં, ને આ કઈ નહીં, આંખો બંધ કરીને જમણો હાથ ને ડાબો હાથ બતાવી દઉં.
વાહ બાબા, વાહ બાબા, ચિરાગ બાબાની છે, ચિરાગ બાબાની છે.